તાપી નદીના કેબલ બ્રિજ પરથી એક યુવાને લાસ્ટ ટાઈમ ફોર માય લાઈફ લખી સેલ્ફી પરિવારને મોકલી નદીમાં ઝંપલાવી દીધું હતું. તો યુવાને મિત્રોને લોકેશન પણ શેર કર્યું હતું. ફાયરે શોધખોળ કરતા યુવાનની લાશ મળી આવી છે. અઠવા લાઇન્સ કેબલ બ્રિજ ઉપરથી ગુરુવારની મોડી સાંજે એક નવયુવાને સેલ્ફી ફોટો પાડી લાસ્ટ ટાઈમ ફોર માય લાઈફ લખી પરિવારને સેન્ડ કર્યા બાદ તાપી નદીમાં કૂદી આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ એમેઝોનમાં પિકઅપ બોય તરીકે કામ કરનારા ચોવીસ વર્ષીય કુલદીપે મિત્રોને લોકેશન શેર કર્યા બાદ કરેલા આપઘાતને લઈને અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. બ્રિજ પરથી મળી આવેલી બાઇકના આધારે કુલદીપની ઓળખ થઈ હોવાનું સામે આવ્યું છે. હાલ ફાયર વિભાગ દ્વારા તાપી નદીમાં શોધખોળ હાથ ધરાઈ છે. કારણ કે ફાયર વિભાગે જણાવ્યું હતું કે કેબલ બ્રિજ પરથી નદીમાં કૂદકો મારનાર ઉધના વિસ્તારમાં આવેલા સંજયનગર ખાતે રહેતા અને એમેઝોન કંપનીમાં પિકઅપ બોય તરીકે કામ કરતા ચોવીસ વર્ષીય કુલદીપ ગૌડ હોવાનું સામે આવ્યું છે. કુલદીપ ગુરુવારના રોજ પોતાની બાઇક પર ઘરેથી નીકળીને કેબલ સ્ટે બ્રિજ ઉપર પહોંચ્યો હતો. બ્રિજ ઉપર ઊભા રહીને પોતાની મોબાઈલ ફોન દ્વારા સેલ્ફી લીધી અને એની ઉપર લાસ્ટ ટાઈમ ફોર માય લાઈફ લખીને આ સેલ્ફી પોતાના WhatsApp પર સ્ટેટસ પર અપલોડ કરી નાખી હતી. તાપીમાં ઝંપલાવનારા કુલદીપના ભાઈ સુદીપ ગૌડે જણાવ્યું હતું કે મારા ભાઈએ તાપી નદીમાં ઝંપલાવી હોવાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા તેઓ આવ્યા હતા અને થોડી વારમાં તેઓ જતા રહ્યા હતા. લાઈફ બોટ દ્વારા કે અન્ય હોડીઓ દ્વારા શોધખોળ કરવાની કોઈ જ કોશિશ કરવામાં આવી ન હતી. હું આખો દિવસ બ્રિજની આસપાસ શોધતો રહ્યો, પરંતુ તેણે એવી કોઈ શોધખોળ કરી ન હતી. સવારે હું અને મારા ભાઈ બ્રિજ ઉપર પહોંચ્યા ત્યારે ત્યાં કામ કરતા એક મજૂરે કહ્યું હતું કે યુવાને તાપી નદીમાં ઝંપલાવ્યું છે, જેની આજે સવારે લાશ મળી આવી હતી. વધુમાં જાણવા મળ્યું છે કે એમેઝોન કંપનીમાં તેની સાથે કામ કરતા મિત્રોના ગ્રુપમાં કેબલ સ્ટે બ્રિજનું લોકેશન શેર કરીને કુલદીપે જિંદગીનો અંત લાવવા તાપી નદીમાં ઝંપલાવ્યો હતો. WhatsApp સ્ટેટસ જોઈ કુલદીપના ભાઈ અને તેની માતા તરત જ કેબલ સ્ટેટ બ્રિજ ઉપર ધસી આવ્યા હતા. આજે સવારે તેની લાશ મળી આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.